બનાસકાંઠાના ખેડૂતોને રાહત, છવ્વીસો મેટ્રિક ટન યુરિયા ખાતરનું વિતરણ આવતીકાલથી શરૂ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ખેડૂતોમાં યુરિયા ખાતરની અછતને લઈને ચિંતાનો માહોલ સર્જાયો હતો. ખેતીવાડી વિભાગ તથા ક્રિપકો કંપનીના સંકલનથી રાજ્ય સરકારે તાત્કાલિક પગલાં લઈને ખેડૂતોને રાહત પહોંચાડવા ડીસા રેલવે સ્ટેશન ખાતે છવ્વીસો મેટ્રિક ટન યુરિયા ખાતર ફાળવ્યું છે. આ જથ્થો જિલ્લાના તમામ ચૌદ તાલુકા કેન્દ્રોમાં તાત્કાલિક પહોંચાડવામાં આવશે, જેથી ખેડૂત ભાઈઓને સમયસર ખાતર મળી રહે અને વાવણીના કામમાં વિલંબ ન થાય. ખેતીવાડી અધિકારી રામજીભાઈએ જણાવ્યું કે ખેડૂતો માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને જરૂરિયાત મુજબ વધુ યુરિયા ખાતર પણ રેલ દ્વારા મંગાવવામાં આવશે. ખેડૂતોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ ગભરાશો નહીં અને સહકારી મંડળ દ્વારા નક્કી કરેલા સમયપત્રક મુજબ ખાતર મેળવે. આ જથ્થાની આવકથી જિલ્લામાં યુરિયા ખાતરની અછત ઘણા અંશે દૂર થવાની શક્યતા છે અને ખેડૂતોને ચોમાસુ સિઝનમાં જરૂરી ખાતર પૂરતું મળી રહેશે. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.
બનાસકાંઠા જિલ્લામાં ઘણા સમયથી ખાતરની અછત છે, એને લઈને શું કહેશો?
આજ તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લામાં ડીસા રેક પોઈન્ટ ઉપર અ, અંદાજે છવ્વીસો મેટ્રિક ટન યુરિયાને ખાતર આવેલ છે, જેની અ, બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં સપ્રમાણમાં ફાળવણીનું વિતરણ હાલમાં ચાલુ રહેલ છે. જેમાં ખેતીવાડી વિભાગ નાયબ ખેતી નિયામક વિસ્તરણ શ્રી મયુરભાઈ પટેલ સાહેબ અને ક્રિપકો કંપનીના સંકલનમાં રહી યુરિયા ખાતર બનાસકાંઠા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહે અને હાલની ખરીફ સિઝનને ધ્યાનમાં રાખી સરકારશ્રીની દ્વારા છવ્વીસો મેટ્રિક ટનમાં ની ફાળવણી યુરિયા ખાતર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવેલ છે.
બનાસકાંઠાના કયા કયા તાલુકામાં ખાતર?
બનાસકાંઠાના ચૌદે ચૌદ તાલુકામાં ડીસા, ધાનેરા, થરાદ જેવા મોટા સેન્ટરોમાં અને અન્ય પણ ચૌ- તાલુકાઓમાં ખાતરની ફાળવણી કરવામાં આવેલ છે.